સુરત શહેરના કામરેજ વિસ્તારમાં આવેલ વાવ ગામમાં વાવ મંદિર ખાતે નવું મંદિર બનાવવાનું સોપાન માંડવા માટે ભૂમિપૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ વડતાલથી લક્ષ્મીનારાયણ દેવના ગાદીપતિ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ પધાર્યા હતા. તેમજ ભૂમિપૂજનના આ ખાસ પ્રસંગે અન્ય સાધુ સંતો પણ વાવ મંદિર ખાતે પધાર્યા હતા, જેને લઈને ભવ્ય શાસોક્તનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક સાધુ સંતો સહિત સાત હજાર જેટલા હરિભક્તો લાભ લેવા પર્યા રિપીટ સાત હજાર જેટલા હરિભક્તો લાભ લેવા પધાર્યા હતા. તો આસપાસની સોસાયટીના લોકો તેમજ દૂર દૂરથી હરિભક્તો આ લાભ લેવા માટે વાવ મંદિર ખાતે પધારી સાધુ સંતોના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી હતી.
હા, જય સ્વામિનારાયણ. સ્વરૂપ જીવન સ્વામી. અહીંયા વાવ મંદિરમાં, વાવ ગામમાં મંદિર બનાવવા માટે અમે જગ્યાનું નવું એક સોપાન માંડ્યું છે. એના માટે પૂજ્યપાદ વડતાલથી લક્ષ્મીનારાયણ દેવના ગાદીપતિ રાકેશ પ્રસાદજી મહારાજ પધાર્યા છે. તો આજે ભૂમિપૂજન રાખ્યું છે. એટલા બધા બ્રહ્મનિષ્ઠ સંતો આવ્યા છે અને સાત હજાર જેટલા હરિભક્તોનો આજે શાકોત્સવ રાખ્યો છે. માટે હરિભક્તો અને આજુબાજુ સોસાયટીના હરિભક્તો ખૂબ જ લાભ લઈ અને આ શાકોત્સવનો લાભ લઈને જીવન ધન્ય બનાવી રહ્યા છે. જય સ્વામિનારાયણ.
નરેશ સિમરણ સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.